તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને સુરત ST વિભાગ દ્વારા મુસાફરો માટે મોટી રાહત આપવામાં આવી છે. સુરત ST depot પરથી એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરી દેવામાં આવ્યું છે. મેયર અને ST વિભાગીય નિયામક દ્વારા બસોને લીલી ઝંડી આપવામાં આવી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ વખતે 1600 જેટલી વધારાની બસોનું સંચાલન કરવામાં આવશે. ખાસ વાત એ છે કે મુસાફરોની માંગને જોતા આ વખતે મહારાષ્ટ્ર અને રાજસ્થાન માટે વધારાની બસોના રૂટ શરૂ કરવામાં આવ્યા છે, જેને કારણે લાંબા અંતરના મુસાફરોને પણ હવે પોતાના વતન પહોંચવામાં સરળતા રહેશે.
દિવાળીનું પર્વ આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે સુરતથી બસો દ્વારા પોતાના વતન જવા માટે, કારણ કે સુરત એ ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ પોતાની કર્મભૂમિ બનાવી છે, ભારતના 28 સ્ટેટના લોકોએ પોતાની કર્મભૂમિ, એટલે સુરત મિની ગુજરાત પણ છે અને મિની ભારત પણ છે. હું તમને વાત કરું સ્ટેટની, તો આજે બે જેટલી નવી બસ મહારાષ્ટ્ર અને રાજસ્થાનની મૂકવામાં આવી છે અને ત્રણ નવી બસો ગુજરાતમાં વિવિધ ક્ષેત્રેની મૂકવામાં આવી છે. આ વખતે રાજ્યના મંત્રીશ્રીએ હમણે એક મહિના પહેલાં જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે 1600 જેટલું બસનું આયોજન સુરતમાંથી કરવામાં આવ્યું છે. વિવિધ વિવિધ ડિસ્ટ્રિક્ટમાં, વિવિધ શહેરમાં કરવામાં આવ્યું છે. એમાં નવું ઇનિશિયેટિવ એવું છે, ગયા વર્ષે જે લીધું છે કે તમે આખું બસનું બુકિંગ કરી દો તો તમારી સોસાયટી જ બસ આવી જાય અને તમારા ગામ લગીને લઈ જાય, એટલે તમારે એક પણ રૂપિયાના રિક્ષા ભાડુંનો ખર્ચો પણ ન થાય, એવું આયોજન કર્યું છે. એટલે આ વર્ષે પણ રાજ્યના મંત્રીશ્રીએ કીધું છે 1600 કરતાં વધુ બસ મૂકવી પડે તો ST વિભાગને સૂચના આપી છે કે દિવાળીનું પર્વ છે, લોકોને હાલાકી ન ભોગવે તે માટે ખૂબ જ સારું ગુજરાત સરકારે આયોજન કર્યું છે. હું તમામ વતનમાં જાય છે તેને દિવાળીની શુભકામના આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે તમામને નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.